નમસ્કાર દોસ્તો, હું ગઢિયા ઝુલી રાજકોટથી આજે ભાદરા ગામમાં આવ્યા છીએ અને આપણે AWPL સંસ્થાના અમુક જ્યુસ આપ્યા હતા આ ભાઈને. એમને ઘણી એવી પ્રોબ્લેમ હતી તો એને સોલ્વ થઈ ગઈ છે. તો આપણે એના જ મોઢેથી સાંભળશું કે આપણા એ સંસ્થાના આ જ્યુસ એમને કયા કયા ફાયદો થયો છે. તો રમેશભાઈ, તમે જ કયો કે તમને અમારી આ જ્યુસ પીવાથી શું ફાયદો થયો છે?
અને જ્યુસ પીવાથી ફાયદો એ કે મને ડાયાલિસ કરવાનું હતું, ડૉક્ટરે ના પાડી હતી કે ભાઈ ડાયાલિસ કરો, એટલે મેં ડાયાલિસ નથી કર્યું અને આયુર્વેદિક આ જ્યુસથી મને ડાયાલિસમાંથી બચી ગયો છું.
એટલે અમારા આ જ્યુસ તમે કેટલા ટાઈમથી ખાલી પીવો?
એટલે દોઢ મહિનો થયો, દોઢ મહિનાથી પીવું છું. મને ઘણું રિઝલ્ટ છે. હું હાલી નતો શકતો, અત્યારે મોટરસાયકલ ચલાવું છું.
બરાબર છે. તો તમે જ્યારે આ અમારા જ્યુસ ચાલુ કર્યા એ પહેલા તમે ડોક્ટર પાસે ગયા હશો?
હા.
અને તમે કેટલા ટાઈમથી આ વસ્તુથી હતા બીમાર, તો એમાં તમને રિઝલ્ટ મળ્યું?
8 વર્ષથી હતો મારે બીમારી આ.
બરાબર.
8 વર્ષથી બીમારી હતી. ડોક્ટરે બધાય, અમદાવાદ ગયો તો, નડિયાદ ગયો તો, રાજકોટ બધા દવાખાના ફર્યો.
છેલ્લે ડોક્ટરે ડાયાલિસિસ જ કીધું.
ડાયાલિસિસનું કીધું, પછી મેં ડાયાલિસ નથી કરાવ્યું. મેં કીધું ડાયાલિસ નથી કરાવવું. પછી મને આ આયુર્વેદિક જ્યુસનું એક ભાઈએ કીધું, એટલે હું આ જ્યુસ પીવાનું ચાલુ કર્યું, તો ત્યાંથી મને સારું થયું, ડાયાલિસમાંથી બચી ગયો.
તો બરાબર છે. તો હવે જો તમને આવું જોરદાર અમારા જ્યુસથી રિઝલ્ટ મળ્યું, તો તમને કોઈ લોકો પૂછે કે ભાઈ તમે શું કહેવા માંગો એ લોકોને એમ?
તો હું કહું કે ભાઈ આ જ્યુસથી સારું રહેશે તમને, આ જ્યુસ તમે લ્યો.
તો આપણે આપણી સંસ્થાના ઇમ્યુનો સ્ટોન લીવો અને કફ ડોગ એ ચાર જ પ્રોડક્ટ આ ભાઈને આપી હતી. એમને બહુ જોરદાર એવી સારી તકલીફ હતી કિડની બાબતે, તો એમને આવું દોઢ મહિનાની અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
જોરદાર રિઝલ્ટ મળ્યું.
તો હું દોસ્તો તમને એક જ વસ્તુ કહું છું કે આપણે છે ને હરેક ગામમાં, હરેક સિટીમાં ને હરેક ઘરે ઘરે આયુર્વેદ પહોંચાડીએ અને ઘરે ઘરે જઈ અને લોકોને માહિતી આપીએ કે આયુર્વેદ શું છે અને આપણી AWPL સંસ્થાના આવા આવા સારા રિઝલ્ટ છે. તો નમસ્કાર દોસ્તો, તમે બધા પણ આ યુઝ કરજો.